નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણી મગફળી એમએસપી રેટ એટલે કે ટેકાના ભાવથી ખરીદવા માટેનો સરકારે શરૂ કરેલો જે કાર્યક્રમ છે નોંધણીનો, એ કાર્યક્રમ પૂરો થઈ ગયો અને ત્યાર પછી હવે સરકાર જ્યારે ખરીદી શરૂ કરશે ત્યારે આપણી પાસેથી કેટલી મગફળી ખરીદશે, આ સવાલનો જવાબ સરકાર તરફથી જે કાંઈ આપણને મળવો જોઈએ એ જવાબ હજી મળતો નથી. સાથે સાથે જવાબ નહીં મળ્યાના લગભગ અઠવાડિયા 10 દિવસની આપણી મૂંઝવણના અંતે પણ સરકારે અત્યારે જે વાત આપણી સામે રાખી છે એ એવી છે કે સરકાર હજી એ નિર્ણય નથી કરી શકી કે આપણી પાસેથી સરકાર, ગુજરાત સરકાર ટેકાના ભાવથી કેટલી મગફળી ખેડૂત દીઠ, ખાતા દીઠ અથવા તો ખેડૂત પાસેની જમીનના આધારે કેટલી મગફળીના જથ્થાની ખરીદી કરશે. એટલે સમાચાર પત્રોમાં, મીડિયામાં એમાં જુદી જુદી ચર્ચાઓ રોજે રોજ થતી રહેતી હતી અને છતાં સરકાર તરફથી કોઈ સ્પષ્ટીકરણ જથ્થાને લઈને નહોતું આવ્યું. અને અત્યારે હવે જે સ્પષ્ટીકરણ આવ્યું છે એ પણ ચોક્કસ કોઈ જથ્થાને લઈને સ્પષ્ટીકરણ નથી આવ્યું. જે સ્પષ્ટીકરણ આવ્યું છે એ એવું આવ્યું છે કે અમારી પાસે હજી કોઈ સ્પષ્ટીકરણ નથી. અર્થાત આનો અર્થ એ થયો કે સરકાર બિલકુલ ગંભીર જ નથી આ મુદ્દા ઉપર. હવે સરકારને એટલે કે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે ગુજરાતમાંથી મગફળીની ખરીદી કરવા માટેની પરમિશન જે જથ્થાની આપી છે એ જથ્થાનું પ્રમાણ છે 12,63,000 મેટ્રિક ટન. ગયા વર્ષે ગુજરાત સરકારે 12 લાખ મેટ્રિક ટન મગફળી આપણા ગુજરાતમાંથી ખરીદી હતી. આ વર્ષે સરકારે, કેન્દ્ર સરકારે જે મંજૂરી આપી છે એ આંકડો પણ એના જેટલો જ છે. હવે સમસ્યા આ વર્ષની આપણી જે છે એ એવી છે કે ગયા વર્ષ કરતા આ વર્ષમાં આપણે મગફળીનું વાવેતર વધારે કર્યું છે, એની ખબર આપણને ખેડૂતોને તો છે જ, સાથે સાથે આપણી રાજ્ય સરકારને પણ ખબર છે કે આપણે વાવેતર ગયા વર્ષની સરખામણીમાં વધારે કર્યું છે. અને આપણા ગુજરાતના કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલ જે ગૌરવ સાથે અને જે ગર્વ સાથે જે ભાષામાં ગુજરાતની મગફળીના ઉત્પાદનના આંકડાઓ રજૂ કરી રહ્યા છે, 65 લાખ મેટ્રિક ટન, 66 લાખ મેટ્રિક ટન, એના આધારે આપણે જોઈએ તો સરકારને પણ ખબર છે કે ગયા વર્ષ કરતા ઉત્પાદન વધારે છે આ વર્ષમાં મગફળીના પાકનું. હવે ગયા વર્ષના ઉત્પાદનના આંકડાના એકંદર રુઝાન જે કાંઈ છે એને આપણે જોઈએ તો લગભગ 45 લાખ મેટ્રિક ટન, 44 લાખ મેટ્રિક ટન કે એકાદ 2 લાખ મેટ્રિક ટન આમ તેમ, પણ આ પ્રમાણેના ઉત્પાદનના જથ્થાની ચર્ચા છે, વાત છે, અંદાજો છે, આંકડાઓ છે અને સરકાર પણ આ આંકડા સાથે સંમત છે. હવે એની સામે આ વર્ષમાં સરકારના જ કહેવા પ્રમાણે જો 65 કે 66 લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થવાનું હોય તો સરકારને જ્યારે એની ખબર જ છે ત્યારે સરકાર પાસે ગયા વર્ષના ઉત્પાદનના આંકડાઓ અને ગયા વર્ષે સરકારે કરેલી ખરીદીના જથ્થાના પ્રમાણમાં આ વર્ષમાં વધારો કેટલો કરવો જોઈએ એની સરકારને પણ ખબર હોવી જોઈએ અને વધારા માટેનો કોઈને કોઈ વ્યાજબી નિર્ણય અને યોગ્ય સમયે સરકારે કરવો જોઈએ અને યોગ્ય સમયે કરવામાં આવેલા વ્યાજબી નિર્ણયની માહિતી આપણા ખેડૂતો સુધી સરકારે અવશ્ય પહોંચાડવી જોઈએ. પણ આમાંથી હજુ કશું નથી થઈ રહ્યું. સાથે સાથે આપણા ખેડૂતો સમુદાય પાસે મગફળી પાકી તૈયાર થઈ આવી ગયા પછી હવે અત્યારના દિવસોમાં આપણે મગફળીનું ઉત્પાદન વેચ્યા વિના જ્યારે છૂટકો નથી ત્યારે આપણે માર્કેટિંગ યાર્ડોમાં મગફળી લઈને જે જઈ રહ્યા છીએ એમાં જથ્થામાં જે વધારો થયો છે એ વધારાના કારણે આપણા ગોંડલ જેવા માર્કેટિંગ યાર્ડ કે જેને સક્ષમ માર્કેટિંગ યાર્ડ આપણે કહી શકીએ, આવકો અને વેપાર બંનેના મુદ્દા ઉપર આપણે પૂરેપૂરું સક્ષમ માર્કેટિંગ યાર્ડ કહી શકીએ આપણા સૌરાષ્ટ્રનું, એવું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ પણ એવું આપણને કહી દે કે એક દિવસ માટે કે 2 દિવસ માટે, અગર તો અનિશ્ચિત મુદત માટે હવે ખેડૂતોએ મગફળી લાવવી નહીં. એટલા બધા મોટા જથ્થામાં આપણા તરફથી માર્કેટિંગ યાર્ડોમાં મગફળીની આવકો થવા માંડે. આ પરિસ્થિતિ એટલે ખરેખર આપણી પાસે ઉત્પાદન આવવાની શરૂઆત થઈ ગઈ છે મોટા પાયે અને અત્યારે વેચવાની આપણી જે જરૂરિયાત છે એ જરૂરિયાતના કારણે બજારમાં જથ્થો વધી રહ્યો છે અને આ પ્રમાણે વધતા જથ્થા પછી બજાર આપણી પાસેથી અનિશ્ચિત સરકારી ખરીદીના માહોલના કારણે પોતાની અનુકૂળતા પ્રમાણે અને પોતે બજારે મનોમન નક્કી કરેલા ભાવથી માલ જ્યારે બજાર ખરીદી રહ્યું છે ત્યારે આપણી ચિંતાનો કોઈ પણ પ્રકારનો ઉકેલ સરકાર આપણને આપવા માંગતી હોય એવું અત્યારે બજારમાં નથી લાગી રહ્યું. પરિણામે આપણી મગફળી બજાર પોતાની રીતે ખરીદી રહ્યું છે. સાથે સરકાર ગયા વર્ષની ખરીદીના જથ્થામાં અવશ્ય વધારાનો નિર્ણય કરે. વધારાના નિર્ણય કરવાની સરકારની જે જરૂરિયાત છે એ જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને સરકાર કેન્દ્ર સરકાર પાસેથી પણ વધારે ખરીદીની પરમિશન મેળવવાના પ્રયાસો કરે અને આપણી પાસેથી ખરીદી કરવાની શરૂઆતની તારીખ, દિવસ જે કાંઈ લાભ પાંચમનો સરકારે નક્કી કરેલો છે એ દિવસથી પૂરતા પ્રમાણમાં પૂરતી જગ્યાઓ ઉપરથી અને જે કોઈ ખેડૂતોને બોલાવવામાં આવે એવા ખેડૂતો પાસેથી તો કમસે કમ રોજે રોજ સરકાર એમની પાસેથી મંગાવવામાં આવેલા જથ્થાની ખરીદી કરી અને જે તે દિવસે ખેડૂતોને છૂટા કરે, આ પ્રમાણેની વ્યવસ્થા સરકાર ગોઠવે અને સરકાર ગોઠવવા માટે ગંભીર થાય, ગોઠવવા માટે કામ કરે એ દિશામાં અત્યારે સરકાર લાગતી નથી. ત્યારે આપણા ખેડૂત સમુદાય તરફથી આના માટે કમસે કમ કંઈક થવાની જરૂર છે. અવશ્ય અત્યારના સમયમાં આપણે સોશિયલ મીડિયાના યુગમાં છીએ. સોશિયલ મીડિયા પર મહત્તમ ચર્ચા આપણે આ મુદ્દાની કરશું તો પણ એની અસર સરકાર સુધી કંઈક ને કંઈક જશે મિત્રો. તો આજના દિવસે, આજના એપિસોડના અંતે આપ સૌ દર્શક મિત્રોને એક વિનંતી કે આ સંપૂર્ણપણે અસમંજસભરી પરિસ્થિતિ એટલે કે સરકારની ખરીદીની જથ્થાની જે કાંઈ ચર્ચાઓ છે એની સંપૂર્ણ અસમંજસતા અને અનિશ્ચિતતાવાળા વાતાવરણને એક નિશ્ચિત સ્વરૂપ આપવા માટે આપણા ખેડૂતો તરફથી સરકાર પાસે કોઈને કોઈ શબ્દોમાં માંગણી થવાની શરૂઆત થવી જોઈએ. આપણા દરેકના ખેડૂતના જે કોઈ સોશિયલ મીડિયા હેન્ડલ આપણે યુઝ કરીએ છીએ એના ઉપર કમસે કમ આપણે વિશેષ કંઈ ન કરી શકીએ તો એક વાક્ય અવશ્ય લખીએ કે સરકાર, તમે કેટલી મગફળી ખરીદવાના છો એની સ્પષ્ટતા કરો. માત્ર આટલું જ 2 દિવસ આપણે બધા ચલાવશું તો પણ કદાચ સરકાર પર અસર થશે. પણ આપણે જો કંઈ નહીં કરીએ અને જે કાંઈ પાક્યું છે એ આખરે બજારના હવાલે કરીશું તો બજારની સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. સામાન્ય રૂપમાં 800 રૂપિયા 20 કિલોના ભાવથી લઈને 900 રૂપિયા, સારી ક્વોલિટી 900 રૂપિયાથી 1000 રૂપિયા, સુપર ક્વોલિટી 1000થી 1050 અને સુપર બેસ્ટ ક્વોલિટી, બહુ ઓછો માલ, બહુ થોડા ખેડૂતોનો માલ, 1050 રૂપિયાથી લઈને 1150 કે મહત્તમ કોઈને 1200. આ પરિસ્થિતિ જ્યારે છે ત્યારે એના ઉપર સરકાર ગંભીર ન બને તો આપણે તો કમસે કમ ગંભીર બનીએ એટલી અપેક્ષા સાથે સાથે આજની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.